જૂન મહિનાથી જે વરસાદ શરૂ છે અને રોજરોજ વરસાદ પડે છે ડ્રાય પીરિયડ આપણને મળતો નથી એટલે હાલમાં ચારે ઝોનમાંથી અને પ્રોજેક્ટ શાખાના હોટમિક્સ પ્લાન્ટ તરફથી બી માલ આપવામાં આવે છે અને જેટલા પણ ખાડા પડી રહ્યા છે એને સાથોસાથ ખાડા પૂરવાની કામગીરી પણ હાલમાં ચાલે છે અંદાજીત અત્યાર સુધીનો જે રિપોર્ટ છે એ મુજબ પંદરસો કરતાં વધારે ખાડા હતા એ બધા પૂરી દીધેલા છે અને અન્ય જે હાલમાં વેટમિક્સ અને રોડાછારૂથી આ ખાડા પૂરીએ છીએ ચાલુ વરસાદને લીધે આ જ ખાડાઓમાં મટિરિયલ જે છે એના નીકળી જવાના કારણથી પુનઃ એ ખાડા પણ ભરવા પડતા હોય છે એટલે રોજેરોજ તમામ ખાડાઓને પૂરો પૂરા કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે પેચવાની કામગીરી ચાલી રહી છે હોટમિક્સ મટિરિયલથી જે જે જગ્યાએ પેચવક કરવામાં આવતા હોય છે એ જગ્યાએ પેચવકના માલ લઈને કામગીરી કરવામાં આવે છે અને એમાં એમાં હું આપને એવું કહેવા માગીશ કે ખાડાની કોઈ વ્યાખ્યા નથી રસ્તા ઉપર નાના મોટા અન્ડ્યુલેશન પણ હોય છે એને પણ આપણે ખાડા તરીકે કન્સિડર કરતા હોઈએ છીએ રસ્તામાં પોટોલ પડી જાય એક ઇંચથી લઈને એક ફૂટ જેટલા પોટોલ થતાં હોય એને પણ આપણે ખાડા તરીકે ગણતા હોઈએ છીએ પાકા રસ્તાની બાજુમાં કાચો રસ્તો જે હોય ત્યાં પણ ડિપ્રેશન આવી જાય કે સેટલમેન્ટ થાય એને પણ આપણે ખાડા ગણતા હોઈએ છીએ એટલે મુખ્ય રસ્તા ઉપર આપણે જે ખાડા ગણીએ કે જે ડામરના રસ્તા છે ને એના ઉપર જે ખાડા પડે છે એ આપણા સર્વે મુજબ જે રોજે રોજ સર્વે કરવામાં આવતો હોય છે જેમાં જૂના ખાડાની રિપેરિંગ કરવામાં આવતા હોય નવા ખાડાને બી કાઉન્ટિંગ કરીને એને પણ બીજા દિવસે રિપેરિંગમાં લેવામાં આવતા હોય એ મુજબ ચોક્કસથી ખાડાઓની સંખ્યા આપણે નક્કી ન કરી શકીએ જેમ જેમ આપણને મુખ્ય રસ્તા ઉપર ખાડા મળે છે લોકોની ફરિયાદો બી મળે છે ઇવન સ્ટાફ પણ એ કામગીરીમાં લાગેલો છે એટલે જેમ જેમ આપણને અન્ડ્યુલેશન આ નાના મોટા ખાડા પાણીના કામ કરેલા હોય લીકેજના કામ કરેલા હોય સેટલમેન્ટ થયેલા હોય આવા વિવિધ પ્રકારના જે સેટલમેન્ટ હોય છે ને આપણે ખાડા તરીકે કન્સિડર કરીને જ એની કામગીરી કરતા હોઈએ છીએ